ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. રવિવારની સવાર પડી ગઈ છે અને અમે જઈ રહ્યા છીએ Grocery કરવા સુપર સ્ટોરમાં. ચલો, સુપર સ્ટોરમાં આવી ગયા છીએ અમે લોકો, રિયલ કેનેડિયન સુપર સ્ટોરમાં Grocery કરવા માટે. ચલો ભાઈ, ફ્લાવર શોધી રહ્યા છે મમ્મી પપ્પા. આજે Grocery કરી લઈએ.
એવું છે.
શોધી રહ્યા છે અહીંયા ફુદીનો.
આ બે બચામાં બકરી લો જો બહાર નહીં હાલો.
જે સારો એ લઈ લો. પાણીપુરીનો પ્રોગ્રામ, ધાણા, ફુદીનો.
₹25 લેવાનું.
અમે લોકો શોધી રહ્યા છીએ ચોકલેટ. અમે અહીંયા છીએ નાસ્તા ડિપાર્ટમેન્ટમાં. દાળનો ભાવ જોઈ રહ્યા છે.
$100માં હું ચલાવે છે.
આઈસ્ક્રીમ ડિપાર્ટમેન્ટમાં ઘૂસી ગયા છીએ. હવે જીયા માટે આઈસ્ક્રીમ શોધી. એને તો ઓરિયો, જીયાને ઓરિયો આઈસ્ક્રીમ ભાવે છે, તો ચલો ઓરિયો આઈસ્ક્રીમ શોધીએ એના માટે. ચલો હવે આટલો સામાન લઈ લીધો છે. હવે અમે લોકો શોધીશું દહીં, દેશી દહીં, રોટલી, રોટલી. હા, એ જ છે. મેગી લઈ આવ્યા છીએ જીયા માટે. Shopping finish, grocery finish. ચલો લઈ લીધી. ઇન્ડિયન માર્કેટમાં થોડોક સામાન લેવા માટે. જે બનાવીએ છીએ કોબીજનો સંભારો અને આજે બની ગઈ છે દાળ ઢોકળી. રવિવાર છે એટલે દાળ ઢોકળી. મમ્મીએ બનાવી આજે દાળ ઢોકળી, ભાત, મસાલાવાળી ભાખરી. જીયા ત્યાં ટીવી જોવે છે અને હવે હું બનાવીશ સંભારો કોબીજનો સંભારો. દઈએ છાશ, દહીંની છાશ સાથે.
ના લાવો તો કોઈ કોના ખેતર.
ખાવા સાંભાર, છાશ. રવિવારે દાળ ઢોકળીની મજા અને પાપડ. જીયા ત્યાં ખાવા બેસી ગઈ છે. ફરસી પૂરી અમે લોકો બનાવી રહ્યા છીએ. ફરસી પૂરી. 3 વાગ્યા છે. હું અને મમ્મી. પૂરી તળી રહી છે.
આજે છે ને ટેટી લઈ આવ્યા છીએ.
એનો
યસ, તો અહીંયા મમ્મી કાપી રહ્યા છે ટેટી. જીવન ભાવે છે, પણ એ તો ખાય છે ચિપ્સ. <laughs> ચલો, જો બી આમાં બી છે ને બીજ જેવા નીકળ્યા છે અંદરથી, પણ મસ્ત હોય ને જીયા? જીયાન ભાવે છે.
એના હાથમાં પકડે ને જીરુડીના હાથમાં.
હા, અને સાંજે શું બનાવવાનું? ખીચડી. નો તો શું બનાવીશ?
ટામેટાની અંદર નાખો ઓલવેઝ.
ટામેટા વઘારેલી ખીચડી.
કેમ સચ પડી? હા, તો make tomato soup for pizza.
ઓ, tomato soup Pizza. એટી નહીં, એટી નહીં, એટી ના કર, એટી ના કર.
ના કરે તો ખાલી એવું કરી દીધું તો.
કાપી દેશે જો બા. હવે કાપીને આપણે ભરી દઈએ. આવી જાઓ ટેટી ખાવા માટે સસ્કાટૂનમાં. આ મારી છોકરી જો કેવું હે, એનું આવ્યું છે રમવાનું હાથમાં, આખો દિવસ રમ્યા કરે છે. ચલો, અને આજે બનાવીશું, શું બનાવીશું છે? ખીચડી, Pizza.
Pizza.
Pizza sauce ready કરીશ. પહેલા હું લાવી છું પિઝા ડો, તો આજે બનાવીશું પિઝા.
ક્યાં છું? હા, શું છે?
પિઝા સોસ બનાવીને રેડી છે. થોડુંક મેં પનીર કાપી દીધું છે અહીંયા, કેપ્સિકમ. તો પિઝાની રેસીપી, પિઝા સોસની રેસીપી તમને જોવા મળશે ઇન્સ્ટાગ્રામ ઉપર, Prajapati family in Canada. અમારા ઘરે કોણ આવ્યું છે? અમારા સબ્સ્ક્રાઈબર આવ્યા છે મને મળવા માટે સ્પેશિયલ મમ્મીને. અમદાવાદના જ છે, જે અમારો વ્લોગ પણ જોવે છે અને રિલેટિવ પણ છે ને.
શિલ્પાબેનના મમ્મી.
હા, અમારા સોસાયટીમાં અમદાવાદમાં રહેતા હતા. શું બા, કેવું લાગ્યું કેનેડા? સારું લાગ્યું ને? બા દાદા સ્પેશિયલ અમારા ઘરે મળવા આવ્યા છે. રહ્યા છે બટેકાના ભજીયા, મમ્મી બનાવી રહ્યા છે બટેકાના ભજીયા મહેમાન માટે,
કેમ બનાવે બોલ કેસ્ટ વાળા.
ગેસ્ટ માટે. અમારા જે સબસ્ક્રાઈબર આવ્યા છે એમના માટે નાસ્તો બની ગયો છે અહીંયા. ચલો ભાઈ, નાસ્તો રેડી છે, ખાઓ બા. બાને છે ને શરમ આવે છે ભાઈ.
ખા, એક ભજીયું ખા.
જય સ્વામી. દાદા
ના દાદા,
દાદા ના પાડે જ ખાવાની. ખાઓ ખાઓ તમ તાર, આમાં છે ને ખાલી બટેકાના જ છે.
સારા બનાવ્યા, સારા બનાવ્યા બટેકાના. એટલે મેં પૂછ્યું, મેં પણ એને પેલી ડુંગળીના બનાવ્યા ભાઈ.
કેવા લાગે હર્ષિલભાઈ?
જોરદાર.
જોરદાર ને? બસ તારે.
જીગીબેને કોણ?
જીગી બેન બી મસ્ત ને? બસ તાર. આજે તો પણ મમ્મીએ બનાવ્યા છે, આજે મેં નહીં બનાવ્યા. ચલો ભાઈ, હવે રજા લેશે. મજા આવી ગઈ, અમારા ઘરે આવ્યા, બહુ આનંદ થયો. ચલો, ઇન્ડિયામાં મળશે હવે મમ્મી જશે એટલે. પિઝા તો હું પિઝા ડો લઈ આવી છું સુપર સ્ટોરમાંથી.
ચલો, જુઓ ભાઈ, અહીંયા રેડી થઈ રહ્યો છે પિઝા, પનીર પિઝા, પનીર તંદૂરી પિઝા હું બનાવી રહી છું. ડો પાથરી દીધો પહેલાં અને હવે એના ઉપર કેપ્સિકમ. બની રહ્યો છે પિઝા. મેં ડો પાથરી દીધો અને છે પનીર તંદૂરી પિઝા. અને પનીર, અનિયન, કેપ્સિકમ, ટમાટર. હવે છે ને આપણે ઉપર ચીઝ નાખી દઈએ. બનાવી રહી છે પિઝા,
Pizza, pizza.
Pizza, pizza. થોડોક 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 થોડોક
બહુ નાખ્યું.
સ્પ્રેડ કરી દો આખો. પિઝા થઈ રહ્યો છે રેડી અવનમાં. Wow, it's look very yummy. એટલે એણે છે ને ખાલી onion and paneer and cheese. Yes, pizza ready છે. આજે બીજો રાઉન્ડ ચાલુ થયો. આ બનાયા અમે લોકોએ ઓનિયનના અને પનીરના બનાવીશું થોડા. હજી પાર નહીં આવ્યો, 9:15 વાગ્યા છે અમારે. ચલો, તો આ તો આજનો મારો બ્લોગ. જો બ્લોગ પસંદ પડે તો like and subscribe YouTube channel Prajapati family in Canada. મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.
કેનેડા નવા મળીશું.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.
બાય. બારું આવે.